નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ ત્રેવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ અ, ભરતી માટેની જાહેરાત આવેલી છે. જયકા જન સહાયક ટ્રસ્ટ કેજીઆઈટી સાવલી સંચાલિત જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ, જે સાવલી, જિલ્લો વડોદરા ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત, તો તમે જોઈ શકો છો, વર્ષ બે હજાર ત્રેવીસથી શરૂ થયેલ ગુજરાત સરકાર માન્ય ધોરણ છ અને સાતના દીકરા દીકરીઓ માટે આવનાર વર્ષોમાં ક્રમશઃ ધોરણ બાર સુધીની રેસિડેન્શિયલ સ્કૂલ માટે શિક્ષકો તેમજ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે મિત્રો, જેમાં ધોરણ છ માટે વિવિધ શિક્ષકોની જગ્યાઓ છે, જેમાં ગણિત વિષય માટે બે જગ્યા છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએસસી પ્લસ બીએડ પીટીસીની લાયકાત ધરાવતા ઉમેદવારો. વિજ્ઞાન માટેની બે જગ્યા છે મિત્રો, બીએસસી પ્લસ બીએડ પીટીસીની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. ઇંગ્લિશ માટે એક જગ્યા, B A plus B Ed P T C plus good command on English language necessary રહેશે. ગુજરાતી ભાષા માટે એક જગ્યા છે મિત્રો, બીએ બીએડ પ્લસ પીટીસીની લાયકાત ધરાવતા હોય. અ, સમાજ વિજ્ઞાન માટેની એક જગ્યા છે, બીએ પ્લસ બીએડ અથવા તો પીટીસીની લાયકાત ધરાવતા હોય, તેમજ હિન્દી સંસ્કૃત માટે બીએ પ્લસ બીએડ પીટીસીની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. મ્યુઝિક માટે એક જગ્યા છે, સંગીત વિશારદમાં ગ્રેજ્યુએટ. કોમ્પ્યુટર માટે એક જગ્યા, બીસીએ થયેલા હોય, તેમજ લાઇબ્રેરી આસિસ્ટન્ટ માટે Bachelor in Library Information Science M L I B કરેલું હોય, તેમજ ફિઝિકલ ટ્રેનર એટલે કે પીટી, વિવિધ રમતગમતના નિષ્ણાત શિક્ષક કોચ માટેની એક જગ્યા છે, જેમાં બીપીએડ એમપીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. કોઈપણ વર્ષમાં ટેટ ટાટ પાસ કરેલું આવશ્યક છે, તેમજ કોમ્પ્યુટર અને ઇન્ટરનેટનું જ્ઞાન પણ જરૂરી છે. નિવૃત્ત આચાર્ય શિક્ષકો પણ અરજી કરી શકશે મિત્રો. હોસ્ટેલ માટે વોર્ડન તેમજ રેક્ટર માટે બે ભાઈઓ તેમજ બે બહેનો માટેની જગ્યા છે, જેમાં હોસ્ટેલ કામગીરીનો અનુભવ ગ્રેજ્યુએટ ઉમેદવારની પ્રથમ પસંદગી મળવાપાત્ર થશે. જરૂરી લાયકાત, યોગ્ય અનુભવ અને સક્ષમ ઉમેદવારોને શ્રેષ્ઠ પગાર તેમજ સુવિધા મળશે. Salary is best in education sector. We may offer higher salary to deserving candidates. બહાર ગામના ઉમેદવારો માટે કેમ્પસમાં જ રહેવા સુ- જમવાની સુવિધા તેમજ વડોદરાથી કેમ્પસ બસ સુવિધા ઉપલબ્ધ રહેશે. બાયોડેટા તેમજ લાયકાત, અનુભવના જરૂરી પ્રમાણપત્રો સાથે અરજી કરો અથવા તો રૂબરૂ મળવાનું રહેશે મિત્રો. ટ્રસ્ટી શ્રી જયકા જનસહાયક ટ્રસ્ટ, કેજીઆઈટી સાવલી સંચાલિત જ્ઞાન શક્તિ residential school of excellence, K G I T campus, નવી કોર્ટ આઈટીઆઈની સામે, સાવલી, ઓગણચાલીસ સત્તર જીરો સત્તર સિત્તેર, જિલ્લો વડોદરા ખાતે અરજી કરવાની રહેશે મિત્રો. ઈમેલ એડ્રેસ પણ અહીંયા આપેલું છે, તેના પર પણ તમે અ, જે અરજી છે તે કરી શકો છો. વધુ માહિતી માટે સંપર્ક નંબર પર આપવામાં આવેલ છે મિત્રો. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.